chhotaudepur ના કોસિન્દ્રા ગામમાં વિદ્યાર્થીઓની છેડતી મામલે પોલીસ હાલ કાર્યવાહી કરી રહી છે, જેમાં છ આરોપીઓ પૈકી પાંચ પકડાયા છે અને અન્ય એક આરોપીની શોધખોળ ચાલુ છે. ત્યારે એ વચ્ચે વિદ્યાર્થીઓની સુરક્ષાઓને ધ્યાનમાં લઈને કોસિન્દ્રા શાળાના બાળકો માટે નવી બસ સેવા શરૂ કરાઈ છે, જેમાં nasvadi થી bodeli ની સુધીની બસ શરૂ કરાઈ છે, જે સવારે નવ વાગે nasvadi થી ઉપડશે અને કુંડિયા, વાસણા, કોસિન્દ્રા થઈ bodeli જશે. તો બસ સાંજે સાડા ચાર વાગે bodeli થી નીકળી nasvadi જશે. તો જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ દ્વારા શ્રીફળ વધેરીને બસ સેવા શરૂ કરવામાં આવી છે.
બીજી તારીખના રોજ જે koshindra શાળામાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે અને શાળા સમય પછી છૂટ્યા પછી જે પ્રાઇવેટ વાહનમાં વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ જ્યારે ઘરે પરત ફરતા હતા ત્યારે બાળકીઓ સાથે જે અઘટિત ઘટના બની હતી એનાથી અમને ખૂબ દુઃખ છે. જ્યારે દીકરીઓની અને ગામ લોકોની જ્યારે અમે મુલાકાત લીધી, વાલીઓની જ્યારે મુલાકાત લીધી, ત્યારે એમનો એક જ પ્રશ્ન હતો કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંહેધરી આપી હતી કે હું બે કે ત્રણ જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે ત્રણ જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે નવ વાગે nasvadi ડેપોમાંથી nasvadi bodeli બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે પાંચ વાગે nasvadi bodeli બસ koshindra મુકામે પાંચ વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.